બટાકાનુ વાવેતર કરતા ખેડૂતોની હાલત હાલ કફોડી બની છે. મોટા ભાગના ખેતરમાં સુકારા સહિતનો રોગ જોવા પડતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખેતી પાછળ કરેલ ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. SABARKANTHA જિલ્લામાં ચોવીસ હજાર હેક્ટર કરતા વધુ બટાકાનુ વાવેતર કરવામાં આવ્યું છે ખેડૂતો દ્વારા. તેમાં મોટા ભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા ખેતી કરી રહ્યા છે. બટાકાની ખેતી પાછળ એક વીઘા દીઠ પચાસ થી પંચાવન હજારનો ખર્ચ થાય છે. તો હાલની પરિસ્થિતિ એવી બની ગઈ છે કે બટાકાના પાકમાં સુકારાનો રોગ જોવા પડ્યો છે, જેને લઈને બટાકાના પાન પણ બગડી ગયા છે અને ખેતર જાણે કે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. તો મૂળિયા પણ કોવાઈ ગયા છે. આમ તો આ હડિયોલ ગામમાં હડિયોલ ગામમાં સિત્તેર ટકાથી પણ વધુ બટાકાનુ વાવેતર કરવામાં આવ્યું છે અને મોટા ભાગના ખેતરોમાં સુકારાનો રોગ પણ જોવા મળ્યો છે. સતત વાદળછાયા વાતાવરણ અને સવારે બટાકાના પાન પર ઝાકળ પડવાને લઈને આ સુકારો આવ્યો હોય તેવું ખેડૂતો માની રહ્યા છે.
મેં બટાકાનું વાવેતર કર્યું હતું. એમાં બટાકાના વાવેતરમાં વીઘે અમારે પંચાવન હજાર જેવો ખર્ચો થાય છે અને આ સુકારો રોગ આવવાથી બટાકામાં બીજું અમે પચીસથી ત્રીસ હજારની દવાઓ છોટી છે, છતાં કોઈ એનું પરિણામ મળ્યું નથી અને દને દને પાક નિષ્ફળ જતો જાય છે. અંદર પણ બટાકાની સાઇઝ પણ થઈ નથી અને એ ગોલી જેવું છે. અને અત્યારે આ રોગના લીધે મુરાડાનો મુરાડા પણ બગડવા માંડ્યા છે, એ કે છોડ સુકાઈ રહ્યો છે
નુકસાન જાય.
અને આ રોગથી બટાકાને ખૂબ નુકસાન થાય એવું છે અને ખેડૂતને આમાં કશું મળતર મળે તેવું લાગતું નથી.
ના, નાની સાઈઝ થવાના લીધે શું થશે?
નાની સાઈઝ થવાથી કંપનીવાળા બટાકાને રિજેક્ટ કરશે અને બટાકાનું આ બટાકું લેશે નહીં, કારણ કે સાઈઝ ગોલીના રૂપમાં હોય કે લેતા નથી.
હડિયોલ ગામમાં આપણે વિચાર જોવા જઈએ તો જેટલું પણ વાવેતર છે એમાં લગભગ સિત્તેર એક ટકા જેટલું બટાકાનું વાવેતર થયેલું છે અને બટાકાના વાવેતરમાં પણ મોટાભાગનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થયેલું છે. એટલે કોન્ટ્રાક્ટ ફાર્મિંગના કારણે અત્યારે જે બટાકા વાવે છે એમાં અચાનક લગભગ ચાલીસ દિવસ પછી એકદમ સુકારો આવી ગયો છે અને સુકારો આવવાના કારણે પાન એકદમ ખરી પડે છે, મૂળમાં કોવાડો લાગે છે અને પરિણામે જે બટાકાની સાઇઝ બનવી જોઈએ બને નહીં અને એના કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન જવાનું છે. કારણ કે અત્યારે તમે જોવા જાઓ તો જે સીડ્સ કંપનીનું બિયારણ આવે છે, બિયારણ લગભગ વીઘે પચીસ હજારનું બિયારણ થાય છે અને પચીસ હજાર જેટલી દવાઓ થાય છે, એટલે લગભગ વીઘે પચાસ હજાર જેટલું નુકસાન થાય એવું અત્યારે તો ભીતિ છે. અને એના સાથે અત્યારે બે બે હજાર રૂપિયા લીટર અને સાત હજાર રૂપિયાવાળી લીટરની દવા છાંટીએ છીએ, છતાં પણ એનું કોઈ રિઝલ્ટ મળતું નથી અને પરિણામે બટાકા એકદમ સુકાઈ ગયા છે અને ખેડૂતોને સોએ સો ટકા નુકસાન જવાની ભીતિ છે અત્યારે.
આ વખતે બટાકામાં સુકારો આવવાનું મુખ્ય કારણ એવું લાગે છે કે છેલ્લા દસેક પંદરેક દિવસથી ઠાળ બહુ પડે છે સવારે, અને ઠાળ પડવાના લીધે પાના ઉપરથી પાણી દિવસે બે ત્રણ વાગ્યા સુધી પાના ઉપર પાણી રહે છે અને દિવસે ગરમી પડે છે એટલે પત્તાની નીચે એક ફૂગ પેદા થાય છે અને એ ફૂગ એટલી બધી ઝડપથી પ્રસરે છે કે એને કોઈ પણ પ્રકારની દવા એને કંટ્રોલ કરી શકતી નથી અને દિવસે ને દિવસે ખેતર સુકાઈ જ જાય છે અને ચાર પાંચ દિવસની અંદર લગભગ મોટાભાગના ફિલ્ડ હડિયોલ ગામની અંદર સુકાઈ ગયેલા છે.
વાતાવરણમાં બદલાવ.
અત્યારે વાતાવરણની અંદર એટલો બધો બદલાવ છે કે એની ન પૂછો વાત, એનો કોઈ કંટ્રોલ હાલ ખેડૂત કરી શકે એવી કોઈ શક્યતાઓ હાલ ખેડૂતના હાથમાં વાત રહી નથી. આના માટે સરકાર ખેડૂતની વારે આવે અને ખેડૂતને સર્વે કરે અને જે બનતી મદદ થાય એ કરે એવી અમારી આશા છે.
ખાસ કંપની દ્વારા કઈ રીતે બટાકા નાની સાઈઝ થાય તો શું કરવામાં, ગ્રેડિંગ કરવામાં આવશે કે કેમ?
આમાં કંપનીની એક મોનોપોલી હોય છે કે એમને આપે એ વખત જ એમાં પિસ્તાલીસ એમએમ પ્લસની સાઇઝ કંપની માગતી હોય છે અમારી જોડે, પણ હાલ હજુ અમારી બટાકાની સાઇઝ ત્રીસથી પાંત્રીસ એમએમની છે. હવે એનાથી વધવાની શક્યતા ઓછી છે, એટલે સિત્તેરથી એંસી ટકા જેવો બટાકા છે એ અમારા ગ્રેડિંગમાં બહાર નીકળી જશે. કદાચ હજુ તો કાઢીએ ત્યારે ખબર પડે, દસેક ટકા જેવા બટાકા કંપનીને આપવાના થાય, એનાથી વિશેષ કશું થાય એવું નથી. એ પણ હજુ બગડવાની શક્યતાઓ, અંદર બટાકા પણ બગડી શકે છે આ રોગના લીધે.
તો જામનગરમાં ઇઠ્યોતેર વિધાનસભાના ધારાસભ્ય રીવાબા જાડેજાના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જામનગરના ગુરુદ્વારા રોડ પર આવેલ કુબર કોમ્પ્લેક્સ ખાતે આનંદા બાબા આશ્રમના મહંત દેવી પ્રસાદ મહારાજના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જનસંપર્ક કાર્યાલય દ્વારા નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવા તેમજ સમાજલક્ષી વિવિધ કાર્યોથી આ કાર્યાલયથી લઈને કાર્યાલયથી કરી નાગરિકોને સંપૂર્ણ માર્ગદર્શન મળશે. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ધારાસભ્ય રીવાબાને પોતાના કાર્યાલયના ઉદ્ઘાટન નિમિત્તે અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. તો આરએમસી